તો hello guys, good morning, my new video में आप सबका स्वागत છે. અને ગાઈસ, આજનો બ્લોગ ચાલુ થાય છે આપણો આઠ વાગે. ચલો ગાઈસ, આપણા બ્લોગની શરૂઆત કરીએ આ ચાથી. તો હેલો ગાઈસ, આપણે ફાઇનલી ચા લઈને બેસી જાય, તમે જોઈ શકો છો. હા, ચા કેટલી ના ચા. તો હેલો ગાઈસ, તો આપણે આપણો છે ઘઉંની રોટલી અને ચા બે પીવાનું છે. ચા પીવાનો છે, ઘઉંની રોટલી ખાવાની છે. તો ખાવાની ચાલુ થઈ ગઈ.
વધારે ટુકડો છે, હતો ટુકડો બનાવેલો તો.
તો હેલો ગાઈસ, ફાઇનલી સવાર સવારમાં આજ તો વરસાદ આવી ગયો છે અને ગાઈસ, અત્યારના વાગ્યે સાડા આઠ. તમને બતાવું ગાઈસ, વરસાદ જોઈ શકો છો ગાઈસ, હવામાં વરસાદ થોડો થોડો હલકી હલકી બારિશ આ રહી છે. આ તો કેમેરામાં દેખાય છે, તમે જોઈ શકો છો ગાઈસ. સવાર સવારમાં વરસાદ આવવાનું શું કહેવાય, એટલે સવારમાં તો પતી ગયું. ગાઈસ, તમને કોઈક બતાવું, જોવો ગાઈસ, દેશી વરસાદ. પહેલાંના જમાનાના છોકરો રમતા એ રીતના ને સાત કોક ઊભું રહ્યો ના તો અને અલી દે એટલે આખો પલળી જાય મોલ. ગાઈસ, સવાર સવારમાં વરસાદ આવી ગયો છે, તમે જોઈ શકો છો. ને ગાઈસ, કપાસ તમે જોવો આપણા એટલા મસ્ત હરાભરા થઈ ગયા છે, જોઈ શકો છો ગાઈસ. ફાઇનલી આપણે ચા બા તો પીને આવી જ જઈએ, તમને ખબર છે. તો ગાઈસ, આપણા બ્લોગમાં બન્યા રહેજો. આપણો વરસાદ થોડો બંધ થાય એના પછી તમને મળીએ. તો હેલો ગાઈસ, આપણા તમને ચા પીધા પછી અત્યારે જ મળીએ છીએ, કેમ કે આપણા વિડીયો એડિટ કરવાનો હતો રાતનો થોડો, કે રાતે જ્યાં આપણે દાસદ એટલે થોડી સેવા કરવા જતા પાણીની બોટલો અને પડીકો લઈને. તો ગાઈસ, તો ગાડી લઈને તો ગયા હતા આપણે, ચાર પાંચ જણા હતા અમે, પાંચ ઓ પાંચ જણા હતા. તો ગાઈસ, તો પડીકા અને ગાઈસ દાસદ આપણા સાબલિયાથી લઈને છેક દાસદ સુધી જે પબ્લિક હતી વચમાં, જે કે પગપાળા જતી સંઘ હતી, આજે થઈ જો પહોંચે, મતલબ કે તો પગપાળા જે દાસદ જતી હતી, મતલબ કે ગોગાના દર્શને, અને જેને માનતા હોય એ જતા હતા, તેમને આપણે સેવા માટેનું કામ કરવા માટે જતા હતા. તો ગાઈસ, તો આપણે એમને પડીકા અને પાણી ને એવું કેવડો લઈ પડીકામાં લઈ ગયા હતા, કેવડો અને રેફર લઈ ગયા હતા ગાઈસ. તો જે ભક્તો મળે અમને એમને આપ્યું. અને ગાઈસ, તો આપણે જતા તો આમાં અમને ભક્તો મળ્યા હતા, ત્રીસ ત્રીસ ચાલીસ જેટલા જતા મળ્યા અને વળતા મળ્યા પચીસ પચીસ ત્રીસ જણા વળતા વળતા મળ્યા. તો ગાઈસ, પહેલાં જતા તમે પચીસ ચાલીસ જણાને આપતા ગયા અને ગાઈસ, પછી તમને જતા રહ્યા. અમે દાસર દર્શન કરીને વળતા પાછા થયા એટલે પાછા પચીસ જણા બીજા મળ્યા, તેમને પણ આપી દીધું ગાઈસ. તો ગાઈસ, અમે વળતા તમને થોડી તકલીફ પડી, કેમ કે અમારી ગાડીને ગાડીમાં પંચર પડી એવું લાગતું હતું કે ગાડીમાં અવાજ જ નીકળી ગઈ છે ફાઇનલી. તો ગાડીમાં પંચર પડ્યું એવું લાગતું હતું, પેટ્રોલ પંપ મળ્યું હતું, કારણ થોડું પેટ્રોલ પૂરી દીધું હતું અને પછી કણ હવાઈ ભરી દીધી હતી. તો આપણા સુખ શાંતિથી આવી ગયા. પણ પછી બીજા ગામમાં આપણા વડનગરથી થોડા મારા સાબલિયા ગામમાં કે ખોપો એ કણ આવતા મારી ગાડીને ખૂબ હવા નીકળી ગઈ, એટલે કે સમુદી હવા નીકળી ગઈ ગાડી, એકદમ ઊભી કરી નાખી અમે તો ફાઇનલી. તો ગાઈસ, નીકળ ઊભા તો રહ્યા ફાઇનલી અને એક રાતથી અડધી રાતે વાગતા હતા, સાડા બાર કે એક વાગતો હતો લગભગ. એટલે એટલા જે તો કોણ ઊંઘ, બધા ઊંઘી જ જાય રાતે. તો રાતે એક જણા આપણા ભાઈઓ હતા એ કણે મારા થોડા આગવાલા, એમને ફોન કર્યો અને એમને ફોન રાતે ઉપાડ્યો એક વાગે. એના બદલ તો એમનો આભાર જ કહેવાય. અને એમનું નામ છે પ્રકાશ ને એકનું નામ છે કરણ. એ બંને ફોન ઉપાડ્યો હતો આપણો. ત્યારે રાતે અડધી રાતે પંપ લઈને આવ્યા અને એમને પંપ આપ્યો તો ગાડીમાં હવા પૂરીને અમે એથી ઘર માટે નીકળી ગયા. વળી પાછા ફરી ત્યાં એક વખત હવા નીકળી ગઈ એટલે પાછી ફરીને હવા પૂરીને ફાઇનલી અમે ઘર તક પહોંચી ગયા. તો ગાઈસ, ઘેર આવતા આવતા ફાઇનલી વાગી ગયા હતા બે. ગાઈસ, રાતે આવીને હાથ પગ ધોઈને શાંતિથી રાતે તો સૂઈ જ ગયો હતો, કેમ કે થાક લાગ્યો હતો બહુ થોડો, એટલે સૂઈ ગયો. અને ગાઈસ, તો એટલા કે ઊંઘ પાછા સવારે સાત વાગે પાછા સવારે ઉઠીને પાછો આપણો એક વીડિયો અપલોડ કરવાનો, તે વીડિયો અપલોડ કરી દીધો. અને ગાઈસ, તમે આગળ તો તમને જોયું જ છે કે આપણે શું કર્યું છે, તો તમને જોઈ. તો ગાઈસ, ચા પીધો ને કંઈ થોડું ચા નાસ્તો કર્યો કર્યું ત્યાંથી સીધા ડાયરેક્ટ આવું જ મળીએ તમને. તો ગાઈસ, તો આપણા ખાવાનો લંચ ટાઈમ થઈ જશે. તો આપણા ખૂબ પહેલાં તો તમને કહી દઉં કે આપણા ગોગા બાપાએ થોડા હેરાન તો કર્યા પંચમના દાડા, ખાલું સેવાનું કામ કર્યું અને થોડું હેરાન કર્યા એટલે તો કાઠું પડે કે યાર થોડું. તો એ આવતી વખત થોડું સારું થાય એવું કરશું, બીજી વખત જવું એટલે થોડું ધ્યાન રાખશું થોડું ઘણું. તો એ ચલો ગાઈસ, અત્યારે આપણા ખાવાનો ટાઈમ થઈ ગયો છે ગાઈસ ફાઇનલી. અને ગાઈસ, અત્યારના વાગે સાડા બાર. તો ગાઈસ, ચલો આપણે ખાઈ લઈએ. ખાવામાં શું બન્યું છે તમને ગાઈસ તો ઘરમાં જઈને બતાવીએ. તો ગાઈસ, તમને પહેલાં તો કહી દઉં કે આપણા જે આ સાપરું છે એને સ્ટુડિયો જેવું જ બને છે આપણું. ગાઈસ, કોઈ પણ બેઠા બેઠા જ આપણા વીડિયો બને, વીડિયો એડિટ કરીએ છીએ. તો ગાઈસ, આપણે થોડું ઇગ્નોર કરજો આપણા પાછળ જશે એના માટે. ચલો ગાઈસ, આપણા જઈએ ખાવા, કે અત્યારે શું બન્યું છે તમને બતાવીએ. ચલો ગાઈસ, તો ફાઇનલી ગાઈસ ઘરમાં આવી ગયા છે, તમને બતાવી દઉં શું બન્યું છે. તો ગાઈસ, તો આપણા રોટલામાં તો બન્યા છે, જોઈ શકો છો આ ઢોકી. તો ગાઈસ, જોઈ શકો છો આપણા બાજરીના રોટલા બનાવ્યા, તમે જોઈ શકો છો બાજરીના રોટલા અને आलू आलू और प्याज की શાક बनाया है, मतलब कि सब्जी, आलू और प्याज की सब्जी बनाया है। ચલો ગાઈસ, આપણે ખાઈ લઈએ. આ લીધો આપણો વાટકો અને આપણો મેઠું લઈ લઈએ. તો ગાઈસ, ફાઇનલી આપણે ખાવા માટે બેસી ગયા છે, તમે જોઈ શકો છો. હા, લઈ લઈએ શાકને. તો ગાઈસ, ફાઇનલી આપણે શાક લઈ લીધું છે. તો ચલો ગાઈસ, આપણે ખાઈ લઈએ. ફાઇનલી વાગ્યા સાડા બાર એટલા. ચલો ગાઈસ, તો ગાઈસ ફાઇનલી આપણે રોટલો છોડી દીધો છે, જોઈ શકો છો. તો ચલો ગાઈસ, આપણે ખાઈ લઈએ. તમે જોઈ શકો છો તમે. તો ગાઈસ ચલો, તમને તો આપણે લંચ કરી મળીએ. તમે ત્યાં સુધી આપણા વિડીયોમાં બન્યા રહેજો ગાઈસ લાસ્ટ સુધી. ચલો ગાઈસ, તો હેલો ગાઈસ, આપણે તમને ખાધા પછી હવે મળીએ છીએ કે કે હવે ચા બની ગઈ છે આપણા એટલે ગાઈસ, અત્યારના વાગે છે ચાર, મતલબ કે હા ચાર જ વાગે ચા આપણો બની ગયો. તમને ગાઈસ બતાવજો. આપણે વાટકામ ચા લઈ લીધો છે. ગાઈસ ચલો ચા પી લઈએ. જોઈ શકો છો ગાઈસ, આપણે તો વાટકામ ચા પીએ છીએ. તમે આમાં પીવો છે કમેન્ટ કરજો, રકેબી વાટકામ, કપમાં તો કોઈ બીજામાં. ફાઇનલી ગાઈસ આપણે કમેન્ટ કરજો. આપણે તો વાટકામાં જ પીએ છીએ. તો ચલો ગાઈસ, આપણે તો ચા પીએ જ છીએ, પણ તમારે પીવાનો પી લો. ચાય કી ચુસ્કી એક દે દો તો જો દે દો. ચલો ગાઈસ, તમને મળીએ પછી. તો હેલો ગાઈસ, ફાઇનલી આપણે અત્યારે રાતના રાતનું જમી એટલે કે રાતનું લંચ આપણે જમી લીધું છે ગાઈસ. અને ગાઈસ અત્યારના વાગે છે આઠ. ગાઈસ તમને બતાવું, અત્યારે કાંઈ રાતે આઠ વાગે વરસાદ આવી રહ્યો છે, જોઈ શકો છો ગાઈસ તમે. તો ગાઈસ અત્યારે વરસાદ એવો પડે, થોડી વાર હમણાં બે ઇંચ જેટલો વરસાદ થઈ ગયો. એટલે કે આ પત્રો આવે ને નેવો એનો પડતો હતો ને ડાયરેક્ટ સીધો આપણા ઓટલો નહીં એના પેલી બાજુ પડતો હતો, એટલો વરસાદ પડતો હતો, એટલે કે પાણી નહોતું મારતું નેવામાં, એટલો બધો વરસાદ પડી ગયો ઘડી રાતમાં ગાઈસ. આમ શૂટ કરવાનો તો ઈરાદો હતો કે આ બધું પડદા પડદા બધું પાડી દીધું હતું એટલે ગાઈસ. જો ગાઈસ આપણો તો આપણો પાળેલો પાળેલો હતો કે કે વરસાદ વાસરોડ આવતી હવે કણે આવતો. જો ગાઈસ આ બધું ઉપર લડી ગયું હોય તો અને ગાઈસ, તો ચલો આપણો ફાઇનલ જમી બમીને કમ રેડી થઈ જાય છે. એટલે તો ગાઈસ, આ વિડીયોને અહીંયા એન્ડ કરીશ. તો ગાઈસ, તો આપણો વિડીયો ગમ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ તો કરી દેજો. જેને બેલ આઇકનની ઘંટડી ના દબાવી એ પણ દબાઈ દેજો, કેમ કે આપણો વિડીયો તો પહેલાં પડે એવો તમારે તક પહોંચી શકે. તો ગાઈસ, ચલો આપણો આ વિડીયોને અહીંયા એન્ડ કરીએ. ચલો bye, thanks for watching my video.